ચાલો આપણે હવાને પ્રદૂષણથી મુક્ત કરીએ. શુદ્ધ હવા, સ્વસ્થ ભવિષ્ય.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આપણે જે જગ્યાએ રહી છીએ, જે વિસ્તારમાં રહી છીએ, જે જગ્યાએ દરરોજ જાય છે, શાક માર્કેટ હોય, બસ સ્ટેન્ડ હોય, ત્યાં આપણને એમ લાગે કે હવા ચોખ્ખી છે એટલે આપણને કાંઈ ન થાય, પરંતુ એ હવામાં પણ પ્રદૂષણ રહેલું હોય છે કે હવામાં પણ બેક્ટેરિયા હોય છે જે આપણને નુકસાનકારક થાય છે કે આપણને બીમાર ફેલા બીમારી કરે છે. ત્યારે આ માટેનું એક રિસર્ચ જે છે શ્રીમતી જે એ પટેલ મહિલા સાયન્સ કોલેજની વિદ્યાર્થીઓને કરી રહ્યું છે. ત્યારે આપણે એમની પાસેથી જાણીશું કે આ કેવી રીતે રિસર્ચ કર્યું અને કઈ કઈ જગ્યાએ સૌથી વધુ બીમાર થતા બેક્ટેરિયા જોવા મળ્યા છે. ત્યારે આપણી સાથે વિદ્યાર્થીનું જોડે છે. તમારું નામ કહેજો.
મારું નામ નકુ મરસીદા છે. અમે જે જે પટેલ મહિલા સાયન્સ કોલેજમાં ટીવાય માઇક્રો ડિપાર્ટમેન્ટમાં સ્ટડી કરીએ છીએ. અમે એક રિસર્ચ વર્ક કર્યું છે, જેમાં અમે મોરબી શહેરની અલગ અલગ નવ જગ્યાઓના સેમ્પલ લીધા છે, જેમાં વેજીટેબલ માર્કેટ છે, civil hospital, Sardar Bagh, bus station, અમારી કોલેજ છે, પછી પોલીસ સ્ટેશન છે, પછી આ બેંક છે અને પોસ્ટ ઓફિસ છે અને મંદિર છે, જેવા અમે કલેક્ટ કર્યા છે. જેમાં જેના લીધે આપણે મોટાભાગે શ્વસન તંત્રના રોગો થાય છે અને અમુક પ્રમાણમાં આપણે સ્કિન અને આપણું નર્વ સિસ્ટમ એટલે કે આપણા ચેતાતંત્રને લગતા રોગો થાય છે.
ઓકે, અત્યારે અહીંયા છે તો આમ પકડી તો નથી શકું, તો તમે પણ કેવી રીતે આ પકડીને ટૂંકમાં એને રિસર્ચ કર્યું છે?
ના ના, એટલે કે આ આ આ આ પ્રોસેસ છે ને, એમાં મેં બ્લડ અગાર બ્લડ અગાર છે, એમાં બ્લડ અગાર છે અને આ એન અગાર છે. જ્યાં બ્લડ અગાર ને એન અગારની પ્લેટ છે ને, અમે આ રીતે એરમાં દસ મિનિટ માટે ઓપન રાખી છે, જેથી જે એરમાં જે બેક્ટેરિયા હોય ને એ આના ઉપર સ્ટીક થાય છે. અને પછી આને અમે ઇન્ક્યુબેટરમાં મૂક્યું, એટલે કે એના જે ટેમ્પરેચરે એ ગ્રો થતા હોય એ ટેમ્પરેચરે રાખ્યું અને ચોવીસ કલાક માટે આમ આમ ચોવીસ કલાક પછી અમે રિઝલ્ટ જોયું, જેમાં અમે આવા આવા બેક્ટેરિયા જોવા મળ્યા છે, જેમાં સૌથી વધારે અમને વેજીટેબલ અને વેજીટેબલ માર્કેટ એટલે કે શાક માર્કેટ અને બસ સ્ટેશને જોવા મળ્યા છે. આ આ છે ને, જેટલી આપણને બેક્ટેરિયા મળ્યા હોય ને, એ બેક્ટેરિયા કેટલા પ્રમાણમાં છે ને એ કાઉન્ટ કરવા માટે હોય છે.
જો અંદર જે છે દેખાય, જે તમને લાઇન લાઇન ઝીણી ઝીણીવાળા જે કીડી કીડી જેવા કે જે ઈયળ જેવા દેખાય ને, એ બેક્ટેરિયા છે. એ જે હવામાંથી બેક્ટેરિયા છે એ જોવા મળે છે.
આ બેક્ટેરિયાની કોલોની છે આમાં.
ઓકે, કોલોની છે એટલે આખા આગળ જેમ આપણે વિસ્તાર હોય, મહોલ્લો હોય, એવી રીતે આની કોલોની.
હા હા હા, એવી રીતે હાઈ કોલોની. હા, અને આ આ જે બેક્ટેરિયા છે ને, એમાંથી પર્ટિક્યુલર બેક્ટેરિયાનું અમે સ્ટ્રીકિંગ કર્યું છે, એટલે કે પર્ટિક્યુલર આપણે એક બેક્ટેરિયા દેખાય ને એવી રીતે સ્ટ્રીકિંગ કર્યું છે અને આ માઇક્રોસ્કોપની અંદર આપણે માઇક્રોસ્કોપી કરી છે.
તો આ ઓકે, એટલે આટલી આટલી જગ્યાએ આપણને બેક્ટેરિયા જોવા મળે છે અને એના કારણે શ્વસન તંત્ર અને એના પણ રોગો થાય છે. તો આનામાંથી બચવા માટે શું કરવું જોઈએ આપણે?
આના માટે બચવામાં બચવા માટે આપણે જે એન્ટી એન્ટીબેક્ટેરિયલ સ્પ્રે આવે છે, એન્ટી બેક્ટેરિયલ સ્પ્રે આવે છે અથવા તો આપણે એવા રસાયણોનો ઉપયોગ કરી શકીએ જેનાથી અને આપણે કોઈ બંધ જગ્યા હોય તો એની હવા દૂષિત હોય તો એમાં આપણે એર વેન્ટિલેશન એટલે કે હવાની અવર જવર માટે કંઈક એવું ગોઠવી શકીએ.
એટલે કે વ્યક્તિને એ જે સ્પ્રે છે એ તો દર વખતે લઈ જવું શક્ય નથી, તો જે જે જગ્યાએ મળે છે ત્યાંના જે પ્રશાસન હોય એને જે આનાથી હટાવવા હોય કે બેક્ટેરિયા ઓછા થાય તેના માટે શું શું પ્રક્રિયા કરવી જોઈએ જેનાથી બેક્ટેરિયા ઓછા જોવા મળે? જેમ બીજી જગ્યાએ ઓછા જોવા મળ્યા છે તો અહીંયા તમે શું જોયું તમે?
આ જેમ કે ઓછા બેક્ટેરિયા એટલે કે આપણે સિવિલ હોસ્પિટલમાં ને એવી જગ્યાએ જોવા મળે છે, કારણ કે ત્યાં દરરોજ સફાઈ થતી હોય, ફિનાઇલના પોતામાં લગાતા હોય. અને એવી આપણે શાક માર્કેટ છે તો આપણે શાક માર્કેટ બંધ છે, એમાં કોઈ ચોખ્ખાઈ એવું રાખવામાં આવતું નથી અને લોકો ગટ સેમ એટલે કે આપણું જ્યાં ત્યાં થૂંકતા હોય, માવાની પિચકારીઓ કરતા હોય, જેના લીધે બીમારીનું પ્રમાણ વધે છે એવી રીતે.
એટલે બસ સ્ટેન્ડમાં પણ એ જ પોઝિશન?
હા, બસ આપણે બસ સ્ટેન્ડમાં તો બહુ ખરાબ પોઝિશન છે.
ઓકે, કારણ કે જ્યાં ત્યાં લોકો થૂકતા હોય એ આપણું સમજતા જ નથી કે આપણું બસ સ્ટેન્ડ છે.
હા હા, આપણું છે એવું કોઈ સમજતું જ નથી.
ઓકે, જેના કારણે આ વધારે અહીંયા થાય છે.
હા.
એટલે અને આમાં સૌથી વધારે જ્યાં લોકો થાય અહીંયા વધારે એવું છે એવું?
હા, કારણ કે આપણે જો બસ સ્ટેશન જોઈએ તો બસ સ્ટેશનમાં એક સરખા લોકો તો આવતા જ નથી કે બધાય ચોખ્ખાઈ રાખી શકીએ, બધાયને એવી હોય ખબર કે આપણે ચોખ્ખાઈ રાખીએ તો આપણે આ ન થાય. અને શિક્ષણ મેન તો આપણો શિક્ષણનો અભાવ છે, જેના લોકો સમજતા નથી કે આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, કારણ કે આપણે સ્વચ્છતા રાખીશું તો આપણે આપણે બીમાર નહીં પડીએ એવી રીતે.
એટલે આપણે સ્વચ્છતા આપણે જ રાખવી પડશે, કારણ કે જે બસ સ્ટેન્ડમાં હોય ત્યાં પણ આપણે જ્યાં ત્યાં થૂકવું ન જોઈએ, જાહેર જગ્યા છે ત્યાં થૂકવું ન જોઈએ. આપણી પ્રથમ પ્રથમ ફરજ છે કે હવામાં જે છે આપણને એમ લાગે કે હવામાં તો આ તો શુદ્ધ જ હવા મળે છે આપણને, પરંતુ એ પણ શુદ્ધ નથી મળતી હોતી. એટલે જે બસ સ્ટેન્ડ છે, રેલવે સ્ટેશન છે કે શાક માર્કેટ છે ત્યાં સૌથી વધુ જોવા મળે છે, કારણ કે પોપ્યુલેશન જે છે, જે લોકો જે છે સૌથી વધુ અહીંયા જોવા હોય છે અને દરેક અલગ અલગ વિસ્તારના લોકો અહીંયા ભેગા થાય છે, એટલે ત્યાં પણ વધારે જોવા મળે છે. જેના માટે સ્વચ્છતા એ જ એક ઉપાય છે.
ચાલો આપણે હવાને પ્રદૂષણથી મુક્ત કરીએ. શુદ્ધ હવા, સ્વસ્થ ભવિષ્ય.